ઘના જંગલમાં એક કાગડો એક ઊંચા ઝાડ પર બેઠો હતો. તેની ચાંચમાં તાજું સુગંધિત પનીરનો એક મોટો ટુકડો હતો. કાગડો ખૂબ ખુશ હતો અને વિચારતો હતો કે હવે આરામથી બેસીને આ પનીર ખાઈ લો. એ જ સમયે ત્યાંથી એક ચાલાક શિયાળ પસાર થઈ રહ્યો હતો. શિયાળની નજર કાગડાની ચાંચમાં રહેલા પનીર પર પડી અને તેનું પેટ ભૂખથી આડું વળી ગયું. તેણે તરત વિચાર્યું કે કાગડાને મૂર્ખ બનાવીને પનીર મેળવી લેવું જોઈએ. શિયાળ ઝાડ નીચે આવીને ખૂબ મીઠા સ્વરમાં બોલ્યો, અરે અરે, શું સુંદર કાગડો! તારી કાળી પાંખો તો ચમકી રહી છે. આજે સુધી એટલો સુંદર કાગડો મેં જોયો જ નથી. જો તું થોડું ગાઈ બતાવ તો મારું મન ખુશ થઈ જશે. કાગડો ગર્વથી ફૂલો ન સમાયો. કોઈ તેની એટલી પ્રશંસા કરે એ તો તેને ક્યારેય મળ્યું જ નહોતું. તેણે વિચાર્યું કે આજે શિયાળને મારી અવાજ સાંભળવા જરૂર જોઈએ. કાગડાએ ચાંચ ખોલીને જોરથી ગાવું શરૂ કર્યું, કા કા કા. જેમ જ તેણે ચાંચ ખોલી તેમ જ પનીરનો ટુકડો નીચે પટકાઈ ગયો. શિયાળે ચપળાઈથી પનીર પકડી લીધું અને હસતા બોલ્યો, ધન્યવાદ કાગડાભાઈ, યાદ રાખજો, મીઠી વાતો હંમેશા સચ્ચાઈ નથી હોતી. કાગડાને પોતાની ભૂલ સમજાઈ. તે નિરાશ થઈ ગયો, પણ તેણે મનમાં એક મહત્વનો પાઠ શીખી લીધો કે ચાપલુસી ઉપર ક્યારેય વિશ્વાસ ન કરવો અને અતિ ગર્વ રાખવો નહીં.